ગામના એક ખૂણામાં નદીના કિનારે માટીના દિવાલવાળું નાનું ઘર હતું. એ ઘરમાં રહેતા હતા ગોવિંદભાઈ, એક વૃદ્ધ ખેડૂત. તેમના જીવનનો મોટો હિસ્સો ખેતરમાં મહેનત કરીને પસાર થયો હતો. આજે વયે 70ની આસપાસ હતા, શરીર નબળું થઈ ગયું હતું, આંખોની દૃષ્ટિ ઘટી ગઈ હતી. જો તમને વાર્તા ગમતી હોય તો આ વિડિયોને લાઇક કરો. વધુ અદ્ભુત વાર્તાઓ જોવા માટે અમારી ચેનલને Subscribe કરો. પણ દિલમાં દીકરી માટેનો પ્રેમ અને સંકલ્પ એટલો જ મજબૂત હતો. તેમની સાથે રહેતી હતી એકમાત્ર દીકરી સાંજલી, ઉંમર માત્ર 25 વર્ષની. બાળપણમાં જ માતાનું અવસાન થઈ જતા સાંજલીના જીવનમાં માતા જેવી મમતા ગોવિંદભાઈએ જ ભરી હતી. તે દીકરીને માત્ર પિતા જ નહોતા પણ માતા જેવા લાડકવાયા પણ હતા. સાંજલીને અભ્યાસ કરાવવા, સંસ્કાર આપવા અને કપરા સમયમાં પણ હિંમત આપવી એ જ તેમના જીવનનો ધ્યેય હતો. સાંજલી ખૂબ જ સંસ્કારી, મહેનતી અને અભ્યાસુ હતી. તેને બાળપણથી જ સમજ થઈ ગઈ હતી કે પિતાએ કેટલી મુશ્કેલીઓમાં પોતાને પીસીને તેને મોટું કર્યું છે. ગામના લોકો વારંવાર કહેતા કે દીકરી છે, પુત્ર હોત તો સારું હોત, પણ સાંજલી હંમેશા પોતાના પિતાને ગર્વ અનુભવડાવતી. તે કહેતી કે પુત્રી હોવું કમજોરી નથી, એ તો પિતાનો ગૌરવ છે. ગોવિંદભાઈ દિવસના કલાકો ખેતરમાં વિતાવતા. પગરવાળી વેળાએ ખેતરની મટકીમાંથી પાણી પીતા પીતા તેઓ વિચારતા કે મારી દીકરીને કદી તકલીફ ન પડે. ખેતરની આવક બહુ મોટી ન હતી, ક્યારેક તો કર્જ પર પણ કામ ચલાવવું પડતું. પણ ગોવિંદભાઈએ ક્યારે સાંજલીના સપનાઓને અધૂરા રહેવા દીધા નહોતા. ગામથી દૂર શહેરમાં સારા સ્કૂલમાં તેને ભણાવી, પછી કોલેજમાં દાખલ કરાવી. સાંજલી અભ્યાસ પૂર્ણ કરીને એક નાની નોકરી મેળવવા લાગી. પગાર મોટો નહોતો, પણ એમાં ઘરનું ગુજરાન થવા લાગ્યું. પ્રથમ પગરવાળી સેલેરી જ્યારે તેણે પિતાના હાથમાં મૂકી ત્યારે ગોવિંદભાઈની આંખોમાં ખુશીના આંસુ આવી ગયા. તેમણે અનુભવ્યું કે આખા જીવનની મહેનતનું ફળ હવે તેમને મળ્યું છે. પરંતુ સમય ક્યારે એકસરખો નથી રહેતો. થોડા મહિનામાં ગોવિંદભાઈના સ્વાસ્થ્યમાં તકલીફ વધવા લાગી. તેમને હૃદયમાં દુખાવો રહેતો, કમર સીધી થતી નહોતી. ડોક્ટરોએ ખેતીનું કામ છોડીને આરામ કરવાની સલાહ આપી. હવે ઘરની તમામ જવાબદારી સાંજલી પર આવી ગઈ.
સવારે નોકરી, બપોરે પિતાની સેવા, સાંજે ખેતરની દેખરેખ, આ બધું સંભાળવું મુશ્કેલ હતું, છતાં તે ક્યારે ફરિયાદ કરતી નહોતી. ગામના લોકો ક્યારેક ટિપ્પણી કરતા કે એક દીકરી એકલી કેટલી જવાબદારી ઉઠાવશે. પણ સાંજલી દ્રઢતાથી કહેતી કે પુત્રી હોવું એ કમજોરી નથી, એ મારી શક્તિ છે. પિતાને જોતા તેને એ સમજાયું કે જીવનમાં સાચી ખુશી પોતાના માટે નહીં પરંતુ પ્રિયજનો માટે જીવવામાં છે. એક દિવસ સાંજલીને શહેરની મોટી કંપનીમાંથી ઇન્ટરવ્યૂ માટે કોલ આવ્યો. નોકરી મોટી હતી, પગાર સારો, ભવિષ્ય માટે સુવર્ણ તક. પરંતુ શહેર ગામથી ઘણું દૂર હતું. ત્યાં જવા માટે તેને પિતાને એકલા છોડવા પડતા. સાંજલીના મનમાં મોટો સંઘર્ષ શરૂ થયો. એક બાજુ સપના, બીજી બાજુ પિતા. તે પિતાની પાસે આવી ધીમા અવાજે બોલી, પિતા, મને મોટી કંપનીમાં નોકરી કરવાની તક મળી છે. પણ હું તમને એકલા મૂકી નથી શકતી. તમે મારી દુનિયા છો. ગોવિંદભાઈ હળવા સ્મિત સાથે બોલ્યા, બેટા, તું મારી દુનિયા છે. પણ મારી દુનિયાનો પ્રકાશ તારા સપનાઓથી જ ચમકે છે. હું તને ક્યારે અટકાવીશ નહીં. તું જા, જીવનમાં ઊંચું ઉડ. હું તારી હિંમતથી જીવીશ. સાંજલીના આંખોમાં આંસુ આવી ગયા. તેણે સમજ્યું કે પિતા પોતાનું સુખ, પોતાનો આરામ, બધું દીકરીના ભવિષ્ય માટે ત્યાગી રહ્યા છે. તેણે નક્કી કર્યું કે પિતાને એકલા ન છોડે, પરંતુ પોતાના સપનાઓ પણ અધૂરા ન રહેવા દે. તે શહેરમાં નોકરી સ્વીકારી, પણ પિતાને સાથે જ લઈ ગઈ. ભલે રસ્તો મુશ્કેલ હતો, ભલે નવા શહેરમાં ભાડાનું નાનું ઘર મેળવવું પડ્યું, પણ સાંજલીનો નિર્ણય મજબૂત હતો. નોકરી સંભાળવી, ઘર ચલાવવું અને પિતાની સેવા, આ ત્રિપુટ વચ્ચે તે દરરોજ સંઘર્ષ કરતી. પણ પિતાના ચહેરા પરનો ગર્વ અને સંતોષ તેને નવી ઊર્જા આપતો. શહેરમાં ઘણીવાર પડકારો આવતા. ભાડું વધતું, જીવન ખર્ચો વધી જતો, નોકરીમાં સ્પર્ધા કઠિન હતી. ઘણી વખત સાંજલી રાત્રે થાકી જતી, આંખો બંધ કરતા પહેલા માત્ર એક જ વિચાર કરતી, મારા પિતાને કદી દુઃખ ન થાય. એ જ વિચાર તેને ફરી સવારે ઉઠીને મહેનત કરવાની પ્રેરણા આપતો. ગોવિંદભાઈ પોતાના જીવનના અનુભવોથી દીકરીને સમજાવતા કે જીવનમાં પૈસા કરતા મૂલ્યો મોટા છે.
મહેનત, સચ્ચાઈ અને સંસ્કાર આજ સાચું ધન છે. સાંજલી એ વાતને પોતાના જીવનમાં ઉતારતી. સમય વીતતો ગયો. સાંજલીની મહેનતને કારણે કંપનીમાં તેની પ્રગતિ થઈ. પગાર વધ્યો, જવાબદારી વધી, જીવન ધીમે ધીમે સ્થિર બનવા લાગ્યું. ગોવિંદભાઈને ખુશી થતી કે મારી દીકરીએ મારા સપનાઓને સાચા અર્થમાં પૂર્ણ કર્યા. એક સાંજ ગોવિંદભાઈ દીકરીને બોલ્યા, બેટા, મેં આખું જીવન તારા માટે ત્યાગ કર્યો. આજે મને ગર્વ છે કે તું એ ત્યાગને વ્યર્થ જવા નથી દીધી. તું મારી સાચી વારસદાર છે. સાંજલી પિતાના પગમાં માથું મૂકી બોલી, પિતા, જે ત્યાગ તમે કર્યો તે હું ક્યારે ચૂકવી નથી શકતી. તમે મને શીખવ્યું કે જીવનનો સાચો અર્થ આપવાથી છે, મેળવવાથી નહીં. આજે હું જે છું એ તમારા કારણે જ છું.